ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામસર યાદવે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. તેમણે રાજ્યમાં ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ અપાયું છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રકના કારણે આગાહી કરાઈ છે. આ સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની સૂચના અપાઈ છે. આગામી 24 કલાકમાં અતિથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તો દર્શક મિત્રો, વિદ્યાર્થીનીઓને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મફત સાયકલ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકાર રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે ફ્રી સાયકલ યોજનાની 2024ની જાહેરાત કરી દીધી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળામાં આવવા જવા માટે સરળતા મળી રહે. આ યોજના લગભગ ગુજરાતની સરકારી શાળાઓમાં 9થી 12ના અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલને આપવામાં આવશે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે રાજ્યમાં વરસાદનું જોર આગામી દિવસોમાં વધી શકે છે. તેમણે કહ્યું, 14 ઓગસ્ટ સુધી ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની આગાહી છે. આંબાલાલ પટેલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. સિસ્ટમ હજુ પણ સક્રિય થશે તેવી આગાહી કરી છે. તો દર્શક મિત્રો, બોરવેલ સહાયને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે હેતુથી રાજ્ય સરકાર દ્વારા સૌથી મોટી આ યોજના બહાર પાડવામાં આવી છે. અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે રૂપિયા 150 કરોડની મહત્વપૂર્ણ યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે. આ બંધ ટ્યુબવેલને બોર રિચાર્જ પર 9 9 10 એટલે કે 90%નો ફાળો ખર્ચ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે, જ્યારે 10%નો ફાળો લોકભાગીદારીને આપવાનો રહેશે. તો દર્શક મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રક્ષાબંધન પહેલાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના નવા ભાવ જાણી લઈએ તો આજે 24 કેરેટ સોના 200 રૂપિયા અને ચાંદીમાં 4500 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. સોના અને ચાંદીના ભાવમાં થયેલો સૌથી મોટો ઘટાડો રોકાણકારો માટે અને ગ્રાહકો માટે આકર્ષી રહ્યા છે. બુલિયન બજારમાં નિષ્ણાતો માને છે કે સોના અને ચાંદીના ભાવ ટૂંક સમયમાં વધી શકે છે. તેથી આ સમયે સોનું અને ચાંદી તમે ખરીદી શકો છો. તે જાણીતો રક્ષાબંધન તહેવાર 19 ઓગસ્ટના રોજ છે. આવી સ્થિતિ સોના અને ચાંદીની રાખડીઓ ઘણી મોંઘી થઈ જશે. તો દર્શક મિત્રો, હીરા ઉદ્યોગને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લેબ લાઇનનો મોહ ગાયબ, ડિમાન્ડ ઘટી ગઈ છે. ભાવમાં 65%નો ઘટાડો નોંધાયો છે. ભારતીય પ્રયોગશાળામાં તૈયારી કરતા આવેલ હીરા ઉદ્યોગમાં નોંધપાત્ર ઘટાડો, ઉપભોક્તા હિતમાં ઘટાડો નોંધાયો છે. આયાતની સ્પર્ધામાં પણ પડકારો સામે સામનો ઊભો થઈ રહ્યો છે.
તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે કપાસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કપાસ બની શકે છે સફેદ સોનું. ગુજરાતમાં સૌથી મોટો ખરીફ સિઝનમાં કોઈપણ પાક હોય તે કપાસનો પાક વાવેતર કરવામાં આવે છે. કપાસમાં સૌથી વધારે વાવેતર મહારાષ્ટ્રમાં થાય છે, પરંતુ ઉત્પાદન ગુજરાતમાં મોખરે સ્થાન ધરાવે છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ખેડૂતો મોટાભાગે કપાસની ખેતી કરે છે. પહેલાં ચીનમાં સૌથી વધારે રૂની નિકાસ થતી હતી. હવે ધીરે ધીરે બાંગ્લાદેશને નિકાસના સ્થાનમાં વધારો થયો છે. હાલમાં ચાલતી આવક જગતાને આગામી દિવસોમાં વધે તો રૂની નિકાસમાં અસર થશે, જેના પગલે રૂના ભાવ તેની સીધી અસર દેખાય છે. 2023-24માં ખરીફ સિઝનમાં 25.29 લાખ હેક્ટરમાં વાવેતર થતું હતું, જે આ વર્ષે 26.64 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થયું છે. આમ ગયા વર્ષ કરતાં 1.6 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર વધારે થયું છે. એકંદરે છેલ્લા 3 વર્ષમાં 23.60 લાખ સરેરાશ વાવેતર નોંધાયું છે. જે સાથે આ વર્ષે કપાસના વાવેતરમાં લગભગ 13%નો વધારો નોંધાયો છે, જેથી કપાસના ભાવમાં ઉથલપાથલ જોવા મળી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.